આગામી વિધાનસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા જે સમગ્ર ગુજરાતમાં જે સંગઠન બદલવાની જે વાત કરવામાં આવી અને તેની શરૂઆત છે તે ખાસ કરીને અરવલ્લી જિલ્લામાંથી કરવામાં આવી. પંદર એપ્રિલના રોજ સંગઠન સૃજન અભિયાન હેઠળ જે આખી જે કમિટીની જે વાત કરવામાં આવી, ત્યારબાદ હવે જે અરવલ્લી જિલ્લાના અને ખાસ કરીને ગુજરાત સહિત અરવલ્લી જિલ્લાના જે પ્રમુખ છે તેની વરણી કરવામાં આવી છે. ત્યારે અરવલ્લી જિલ્લાના જે કોંગ્રેસના પ્રમુખ તરીકે અરુણભાઈ પટેલની વરણી કરવામાં આવી છે. ત્યારે અરુણભાઈ પટેલ સાથે સીધી વાતચીત કરીશું. અરુણભાઈ, પહેલા ખાસ કરીને તમને પ્રમુખ પદ માટે સ્વાગત, અભિનંદન. પ્રમુખ બન્યા પછી હવે પહેલી પ્રતિક્રિયા આપીશું છે.
દેશના કોંગ્રેસના નેતૃત્વએ અને પ્રદેશના નેતૃત્વએ જ્યારે સંગઠનની વાત કરી અને સંગઠન સૃજન અભિયાન અંતર્ગત અરવલ્લી જિલ્લાના પ્રમુખ તરીકે જ્યારે મારી પસંદગી કરી છે ત્યારે હું સૌનો આભાર માનું છું. અરવલ્લી જિલ્લાના સૌ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોનો પણ આભાર માનું છું. આપે વાત કરી તો જે શાસક પક્ષ દ્વારા અરવલ્લી જિલ્લા સાથે હંમેશા અરમાયું વર્તન કરવામાં આવ્યું છે. જિલ્લાના ઘણા બધા પ્રશ્નો છે. અગાઉ અરવલ્લી જિલ્લાના ત્રણેય ધારાસભ્ય, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત પણ કોંગ્રેસની હતી. હાલના સંજોગોમાં જે શાસક પક્ષ છે, શાસક પક્ષ દ્વારા અરવલ્લી જિલ્લો વિભાજિત થયા પછી જે અરવલ્લી જિલ્લાને લાભો મળવા જોઈએ એક પણ લાભો મળતા નથી. સિંચાઈની સુવિધા બિલકુલ નથી. શિક્ષિત બેરોજગારો માટે અરવલ્લી જિલ્લો વિભાજિત થયા પછી આજે પણ ત્રણસોથી વધુ બેરોજગારોને રોજગારી આપતો હોય એવો એક પણ બિઝનેસ આ અરવલ્લી જિલ્લામાં નથી. એટલે જે પ્રશ્નો અરવલ્લી જિલ્લાના છે એને ઉજાગર કરવા માટે જાગૃતિ લાવી અને અમે સૌ કોંગ્રેસના આગેવાનો ખભે ખભા મિલાવી કાર્યકરો સાથે રહી અને એની ધારદાર રજૂઆત કરી અને નિકાલ આવે એ બાબતે પ્રયત્ન કરીશું.
અરુણભાઈ, જિલ્લાના કયા કયા એવા મુદ્દાઓ છે કે હજુ વિકાસથી વંચિત છે? ભલે કહેવાતો હોય વિકાસ, પણ કયા મુદ્દાઓ લાગી રહ્યા છે તમને કે આ મુદ્દા પર કામ થવું જોઈએ?
અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો અરવલ્લી જિલ્લામાં સૌથી મોટો જો કોઈ પ્રશ્ન હોય તો સિંચાઈનો છે. કારણ કે મેં અગાઉ પણ વાત કરી કે અરવલ્લી જિલ્લામાં કોઈ ઉદ્યોગો નથી, લોકો ખેતી અને પશુપાલન ઉપર નિર્ભર છે. ત્યારે સિંચાઈની જો સુવિધા કરવામાં આવે તો અરવલ્લી જિલ્લાનો મોટો પ્રશ્ન હલ થઈ શકે એમ છે. સાથે સાથે અરવલ્લી જિલ્લાના જે રસ્તાઓ પણ જે ડેવલપમેન્ટ થવું જોઈએ એ રસ્તાઓનું પણ ડેવલપમેન્ટ થતું નથી. એટલે અરવલ્લી જિલ્લાનો વિકાસ થાય અને એમાં જે કોઈ પ્રશ્નો શાસક પક્ષ દ્વારા જે ત્રુટીઓ હશે એને ઉજાગર કરી અને ચોક્કસપણે એ દિશામાં પ્રયત્નો કરી અને અમે એ કરીશું.
અરુણભાઈ, આપનું કહેવું છે કે સરકાર દ્વારા ઓરમાયું વર્તન કરવામાં આવે છે. સરકારે મંત્રી આપ્યા છે જિલ્લાને, પણ કોઈ એવું કામ છે બાકી અથવા તો એવા સારા કોઈ કામ થયા હોય એ આપને બતાવશો?
હા, જિલ્લામાં ઘણા બધા કામો છે. દાખલા તરીકે સિંચાઈની વાત જે હું કરું છું તમને, તો એવી કોઈ સિંચાઈની સુવિધા પણ નથી થઈ. અત્યારે ઘણું બધું એવું છે કે સિરીઝ ચેક ડેમો, દાખલા તરીકે મેસો નદી છે તો એના પર સિરીઝ ચેક ડેમો બનાવવામાં આવે તો પણ પાણીના તળ ઊંચા આવે અને સિંચાઈનો લાભ મળે.
નર્મદાની વાતો, કડાણા હાઈબેક, જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે કડાણા હાઈબેક કેનાલથી આ જિલ્લાને પાણી આપવાની જે વાતો હતી એ પણ નથી થઈ. એટલે બિલકુલ જો શાસક પક્ષ સિંચાઈની સુવિધા માટે જો કંઈ નહીં કરશે તો આ જિલ્લાની પ્રજા સાથે રહી અમે સૌ આગેવાનોને કાર્યકરો એ દિશામાં આંદોલન કરીશું.
અરુણભાઈ, આ પહેલા અરવલ્લી જિલ્લા પંચાયત સહિત તાલુકા પંચાયત અને ત્રણેય ધારાસભ્યો કોંગ્રેસના હતા. કઈ રીતે કોંગ્રેસ નબળી પડી અને તમારા આયા પછી કોંગ્રેસ કઈ રીતે સક્ષમ બનશે?
નબળી કોંગ્રેસ પડી નથી. અમારી બધી જે કંઈ નાની મોટી ત્રુટીઓ હશે એ બધી સૌ આગેવાનો અને કાર્યકરો સાથે મળી અને ચોક્કસથી દૂર કરીશું, લોકસંપર્ક કરીશું અને લોકોના પ્રશ્નો ઉજાગર કરી અને ચોક્કસથી સંગઠન અમારું મજબૂત બનાવીશું.
આભાર અરુણભાઈ. તો આ હતા અરવલ્લી કોંગ્રેસના નવનિયુક્ત પ્રમુખ અરુણભાઈ પટેલ, કે તેમનું કહેવું છે કે જે પ્રકારે તેમની વરણી કરવામાં આવી છે અને હવે જે તેઓ ગ્રાસ લેવલ ઉપર જઈ અને કોંગ્રેસને મજબૂત કરશે, સાથે જ અરવલ્લી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત સહિત ત્રણેય જે ધારાસભ્યો છે તે કોંગ્રેસને બને તે માટે તેઓ પ્રયત્ન કરશે. સહયોગી નીરવ પ્રજાપતિ સાથે હું ઋતુલ પ્રજાપતિ, સમાચાર એકત્રીસ, મોડાસા.